નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. શહેરમાં મોબાઈલ સ્નેચિંગનો તરખાટ મચાવતી ગેંગના ત્રણ આરોપી ઝડપાયા. મોબાઈલ સ્નેચિંગ કરતા એક બાળ કિશોર સહિત ત્રણ રીઢા આરોપીને સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે વેડ દરવાજા પાસેથી ઝડપી પાડી મોબાઈલ સ્નેચિંગના દસ ગુનાઓનો ભેદ ઉકેલી કાઢ્યો હતો. પોલીસે આરોપીઓ પાસેથી પાંચ મોબાઈલ ફોન અને એક મોપેડ કબજે કરી હતી. જ્યારે મોબાઈલ સ્નેચિંગના ગુનાઓ આચરવાનું રેકેટ ચલાવનાર ભાગા તળાવ ખાતે રહેતા શખ્સને વોન્ટેડ જાહેર કર્યો છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મળતી માહિતી અનુસાર ક્રાઇમ બ્રાન્ચની ટીમ શહેર વિસ્તારમાં વર્કઆઉટમાં હતી. દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળેલ બાતમીના આધારે પોલીસે આરોપી મુસ્તુફા ઉર્ફે ટીલીલી મહેબૂદ ઉર્ફે બાબા સૈયદ, ઉંમર વર્ષ ચોવીસ, રહે બાપુનગર, બોરડી, રાંદેર, હુસેન ઉર્ફે ફરદીન ફારૂક પઠાણ અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોરને ચંદ્રશેખર આઝાદ બ્રિજના નાકેથી વેડ રોડ દરવાજા પાસેથી ઝડપી પાડી મોબાઈલ સ્નેચિંગના દસ ગુનાઓનો ભેદ ઉકેલી કાઢ્યો હતો. પોલીસે આરોપીઓ પાસેથી રૂપિયા એકસઠ હજાર પાંચસોના પાંચ મોબાઈલ ફોન તેમજ રૂપિયા પંચોતેર હજારની બર્ગમેન મોપેડ મળી કુલ રૂપિયા એક લાખ છત્રીસ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે પકડાયેલા આરોપીઓની પૂછપરછ કરતા ભાગા તળાવ વિસ્તારમાં રહેતો એક શખ્સ મોબાઈલ સ્નેચિંગ ગુનાઓ આચરવાનું ખૂબ જ મોટું રેકેટ ઊભું કરી તેના સાગરીતો મારફતે શહેર વિસ્તારમાં મોબાઈલ સ્નેચિંગના ગુનાઓ કરાવે છે અને મોબાઈલ સ્નેચિંગના ગુનાઓ આચરવા માટે બાઇક અને મોપેડની પણ સગવડ કરી આપે છે. તેમજ આરોપીઓએ શહેરના અલગ અલગ વિસ્તારમાંથી જે મોબાઈલ સ્નેચિંગ કરેલ છે તમામ મોબાઈલ ફોન તે ઈસમ ખરીદ કરી લેતો હોવાની કબૂલાત કરી હતી. ક્રાઇમ બ્રાન્ચે મોબાઈલ સ્નેચિંગના ગુનાઓ આચરવાનું રેકેટ ચલાવનાર શખ્સને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. આરોપી મુસ્તુફા ઉર્ફે ટીલીલી વિરુદ્ધ ભૂતકાળમાં ચૌદ ગુના તથા આરોપી હુસેન ઉર્ફે ફરદીન વિરુદ્ધ ભૂતકાળમાં બે ગુના અને બાળકિશોર વિરુદ્ધ એક ગુનો નોંધાયો હતો.
સુરત શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં મોબાઈલ સ્નેચિંગના અનેક બનાવો બનેલા હતા, જેમાં ઘણા બધા અનડિટેક ઓફેન્સો હતા. જેમાં ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જોગરાણાની એક માહિતી મળી હતી કે એક મુસ્તુફા ઉર્ફે ટિલ્લી અને હુસેન ફરદીન અને એક જે માઇનોર બાળક છે, એ ત્રણ લોકો ભેગા થઈને આ મોબાઈલ સ્નેચિંગ કરે છે. આ ઇન્ફોર્મેશન આધારે ચંદ્રશેખર આઝાદ બ્રિજના વેડ રોડના જે નાકા છે ત્યાં આ લોકોની ધરપકડ પકડવામાં આવ્યા અને આમની જ્યારે ધરપકડ કરવામાં આવ્યા ત્યારે આમની પાસેથી અલગ અલગ પાંચેક મોબાઈલ ફોન મળ્યા હતા અને બાઇક જે એક બર્ગમેન બાઇક મળ્યું હતું, જે આ લોકો મોબાઈલ સ્નેચિંગમાં ઉપયોગ કરતા હતા. અને આમની પૂછપરછ દરમિયાન આ પાંચ ફોન તો સ્નેચિંગના નીકળ્યા, પણ આના સિવાયના બીજા પણ પાંચથી સાત ગુનાઓ ડિટેક્ટ, ટોટલ દસ ગુના જેટલા મોબાઈલ સ્નેચિંગના અલગ અલગ ઓફેન્સો ડિટેક્ટ થાય છે. આ ત્રણેય ભેગા થઈ આમની સાથે એક વોન્ટેડ આરોપી છે, એ એમને બાઇક ચોરી કરવા માટે અલગ અલગ બાઇકો વાહન આના આપે ચોરી કરવા માટે, મોબાઈલ સ્નેચિંગ માટે. પછી મોબાઈલ સ્નેચિંગ કરીને મોબાઈલ એમને પરત આપે અને બાઈ બાઇક પરત આપી દે. આમને તે મોબાઈલ સ્નેચિંગના પૈસા આવે કરવા માટે અલગ અલગ આપે છે. જે મુસ્તુફા ઉર્ફે ટિલ્લી છે એ અગાઉ ચૌદ જેટલા મોબાઈલ સ્નેચિંગના ઓફેન્સમાં પકડાઈ ચૂક્યો છે અને એક સારી મોટી ગેંગ પકડાણી છે.
અ, મુસ્તુફા ઉર્ફે ટિલ્લી છે એ અગાઉ ચૌદ જેટલા ઓફેન્સમાં પકડાયેલો છે. અ, હુસૈન જે ઉર્ફે ફરદીન છે એ બે ઓફેન્સમાં મોબાઈલ સ્નેચિંગમાં પકડાયેલો છે અને જે માઇનોર બાળક છે એ પણ એક ગુનામાં આ વર્ષે જ. આ બધા જ ઓફેન્સો આ વર્ષના છે અને જે પચીસ ગુના, દસ ગુના ડિટેક્ટ થાય છે એ તમામે તમામ બે હજાર પચીસમાં જે છેલ્લા ચાર પાંચ માસમાં છે એના ગુનાઓ છે.